એ હવે તમાર બોન સુધરશે કે સુધરશે જ નહીં? આમ જોવો, ઘરમાં કઈક ફોડી ન નાખી.
ભલે ફોડી નાખે, ગમે એવી તો મારી બોન છે. તને ખબર હે મારા બાર મારા બાપુ મરી ગયા ને ત્યાં સુધી કંઈક થઈ ગયું હે. અને મારે ટિફિન ભર્યું કે નહીં તે મારે કામે જવાનું,
હા, ભરી નાખ્યું છે. તમારે આખો દી કામે વહી જાવ ને મારે હાસવાની અહીંયા એને શેક મૂકી આવો.
ક્યાંય નથી મૂકવા જાવી. આ બોન ત્યાં હું પહેર્યું આવું અને હું કામે જાવું, ગામમાં ત્યાં આટા મારવા ન જાતી તું. લાય માર ટિફિન
હાલો.
અને હા સૌ ખાવા બાવા દીજે.
એ હો.
પાણી પીવું તે?
એ આમ આઘીની મહિને આવા કપડાં પહેરીને અમને ભૂંડા લગાડે. તું અમને શ્યાય હાલે એવું નહીં રહેવા દી. ગાંડી તીમાં
ભૂખ લાગી.
ન ખાવા દેવું તાર કે ભૂખ લાગી. આમ વેતી ની થાય, ઊભી થા ગાંડી. આવા કપડાં પહેરે આમ જોતો, એન મા બાપ તો મૂકીને વઈ ગયા, હવે મારે હાસવાની. વેતી ની થા. હજે જ રોવે છે. એ ઊભી થા, થા તો ઊભી.
મારો ભાઈ ભાઈ રહેવું છે.
ન રહેવા દેવી. આમ વેતી ની થા. હું કઈ હાસવા નવરી નથી. સારું કરતા વઈ ગઈ.
આ બટા કર્યા, એ તારે વાડીએ જવાનું છે અને ડોબન પાણી પીએ જા.
બા હું કાંઈ નથી જવાનો, તમે જાવ ને.
એ છોકરાને કામ ન કરાવાય. હું ભાઈ આવી છો બધા. હા,
હારું હારું બાપા. બાપા ઓલી ગાંડી આયલી આવે, આમ જો તો
એ ગાંડી થઈ જઈ, એને મા બાપ મરી ગયા ને પછી ગાંડી થઈ જઈ.
ક્યાં જતી? ગામમાં જતી છે?
એને ભાઈએ છે, ભાભીએ છે, પણ ખાવા ન દે, રખડે બિચારું, શું કરે?
તે બાપા ખાવા બોલાવું? એ છોડી, તાર ખાવું હે? અ ખાતી જા. આજ બાપા વહી ગઈ
એ આમ જો નાની હતી ને તારે ખરેખરી હતી, અને એના મા બાપ મરી ગયા અને પછી આ કાંઈ ફટકી ગયું.
તે ગાંડી થઈ ગઈ બિચારી. હવે ગામમાં ક્યાં જાય છે? ભાઈ બી નહીં હાસવતા હોય ને કોઈ.
એની ભાભી નહીં, એનો ભાઈ નહીં, હાસવતા ન હોય તો જ રખડે ને.
આજ રજા છે ને મસ્તીનું ફિલ્મ જોવું છે આખો દી.
અરે જાડિયા, આયા કા બેઠો કામે ના આવન તારે?
અલ્યા ભલામણા તને ખબર નથી કાકા?
શું
અલ્યા શેઠે આજ રજા આપી ભલામણા.
એટલે અલે તારે ડી મને ખબર નથી, તારા ફોન તો કરે ને કાકા.
એટલે મને એમ કે શેઠે તને ફોન કર્યો ન કર્યો?
ના રે ના,
એટલે રજા છે આજ, અહીંયા કામ નથી, માલ નથી, કેમ કામ કરવું?
એ હા શું તારું
એટલે ટીટા, એટલે ભલામણા ઓલે તાર બોન ને આ ગાંડા રોગી થઈ ગઈ છે, દવાખાને દેખાડતો હો.
તો તારા ડોહા ઘરમાં પૈસા નથી, ટકનું લાવીને ટકનું ખાવી, એમાં ક્યાં દવાખાને જવું?
એટલે પણ સરકાર કેટલી સહાય આપે છે કાકા, સરકારી વહી જવાય ને.
એ ભલા મને ધોળા તો કરવા નહીં, કોણ નવરા આઈ.
તારા આવા જ ધંધા હોય.
હાલ તો હું ઘરે હાલ્યો જાવ, હવે કામે જવાનું નથી.
સારું તે જા, હું તો આજ ફિલ્મ જોઈશ આખું.
કોઈ રોય શેરડી નો ખાધી, અમથી અમથી પડી રહી.
આ તો નિરાશથી હોવું છે. ઓલી હતી ને ત્યાં લગીન હખે હોવાય નથી દેતી. હવે મજા આવશે. હાલ આરામ કરી લો ઘડી. એટલે તમે કા પાછા આયા?
આ તારી બાપ રજા છે. અને મારા બોનને ખાવા દીધું તું કે નહીં? ક્યાં ગઈ?
એ હું ઘરમાં આડું હવરું મતતી હતી ને શ્યાંક વહી ગઈ, શ્યાં વહી ગઈ મને ન ખબર.
એટલે ક્યાં ગામમાં વહી ગઈ?
હા,
અરે તારી મને હાલીને ગોતી નકી ક્યાંય જાય છે?
એ પણ ઈ હમણે વિયાશે પાછી.
એ નો આવે. હાલ તું ક્યાં ગઈ છે?
એટલે બાબુ, તું અહીંયા સોડી જોવા જતી નું શું થયું?
હા, તાર બાપ હું સોડી જોવા ગયો ને ત્યાં સોચીન શર્ટ મને ના પાડી કે જોવા આવતો જ નથી. એક પડે લાંબી નો કઈ નાખી, મને તો એમ કીધું.
તો બાપ ના હોય
બાપ ના બસ.
હા, બાબલાને કોઈ ન દે તારું અગલું. એ એ બાબુને કરવું હોય શેખરા હો છોડી એક.
તો બાબુનું કરવાનું જ છે આપણે.
જામુલી ગાંડી હેલી આવે ટીટીયન બોલ.
એટલે હા, એ બાબુ કરશું.
અરે કરી વાળી, એમાં શું હોય મને?
એ
હા
પકડ પકડ.
એ એ અહીંયા તાર લગ્ન કરવા લગ્ન
હે ગાંડી, મારે લગ્ન કરવા તા.
એ કરી લે ને બાબલો આ છે.
હા તમ તાર હું તને હાશવીશ ગાંડી, મારે લગ્ન કરી લે.
તારે આમ તો ગામમાં રખડવું
આમ થાય તને ક્યાં હાસવે છે બાબુ હાચવશે.
કરી લે ને.
એ હો બુ એ હામી થામને હવે પછી હામી થાય બોલ.
આને ખબર પડતી.
લગ્ન કરી લે ની હારે.
એટલે ઓય, તમે શું આ ગાંડીને બસારીને હેરાન કરો છો એમ બધાય થઈને?
અમે તને થોડાક હેરાન કરી છી.
એ મને હેરાન કરો ને મારું નામ લ્યો તો ને તો તમારા ટાંટિયા ભાંગી નાખું, ઈ ખબર છે?
અમે તારું નામ એટલે જ નથી લેતા. હે
તારા જેને બોલાવી નહીં અમે.
નીકળ નીકળ જા તું હાલ.
હવે નીકળે ક્યાંથી? ના ગાંડી છે, શું એને હેરાન કરવાની છે?
અમે ક્યાં હેરાન કરવી? એમે
હેરાન જ કરો છો. મેં ભાઈરું બાવડું પકડો છો કે છે લગ્ન કરી લ્યો.
એ તો આ બાબુ લગ્ન કરાવી છે મેં.
આહા, તમારી બેન દીકરી હોત તો આવી રીતના હેરાન કરે તમે? હે મંડી પડ્યા છો તો?
એ રાધડી, આ શું હે બધું?
એ સરપંચ જોવો તો ખરા, આ બધાય છોકરા ભેરા થઈને આ ગાંડીને હેરાન કરે છે.
એટલે મૂળ ખાવ, આ ગાંડીની શેરતી કરો તમે?
ના રે ના, હંમેશા એટલે આપણે રાધડી ખોટું કે છે.
અમે બોલ્યા ના સરપંચ.
હા રાધડી કે.
એ સરપંચ, હું કઈ ખોટું કહેતી નથી. કેમ કે છે ખબર, આનું બાયડું પકડે છે ને આની માથે ખરાબ નજર કરે છે આ બધાય.
હે લ્યા મૂળ ખાવ, તમારી જાતના ઉભા રહ્યો.
ના રે ના.
અરે હાલે આમ ઘરે ક્યાં ગામ માટે મારેસ તું? હાલ.
એટલે ઓય, તમને કઈ ખબર પડે છે કે નહીં? આ બિસારીને બુદ્ધિ થોડીક ઓછી છે તો આને ઘરે રખાય ને હસવાય. અને તું આની ભાભી છો, ભાભી હોય તો હસવાય, તારી હગી બોન હોય તું આવી રીતના એને કાઢી મેલ?
ના હો, તો હું કોઈ દી નો કાઢે.
હા તો પછી આને હાસે તો તને શું વાંધો છે?
એટલે આ ભલામણા તારી બોન છે, તારે તો ધ્યાન રખાય ને.
એટલે સરપંચ હું તો હરોજ કામે વ્યો જાઉં, મને થોડી ખબર હોય કાંઈ. આ હોય ઘરે, એને કહું તું હાસવજે.
એ તારે ધ્યાન દેવાય. આ રે ની હાસવતી જ નહીં હોય તો દાનેથી ભાગે, જો તો ખરી પાયે જાય છે તોય ભાગે છે.
હે તું હાસવતી માર બોન ને?
એ હવે હાઈસીસ,
હાલો ઘરે હાલો હવે.
જાઓ જાઓ ઘીરે લઈ જાઓ.
હવે કોઈ દી હેરાન નહીં કરું.
હાલ.
જાઓ ઘરે લઈ જાઓ ને હરખી હાસવજો બસારીને.
માજા માણા કેવા છે બોલો તો.
તય શું ગાંડીનો બસારીનો મરો છે.